નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કણબીના દીકરા સાથે બનેલી સત્ય ઘટના. મૂળે તો કણબીનો દીકરો, પણ વિદેશમાં જઈ અને લાખો કરોડોને હવે કદાચ અરબોમાં કમાયા પછી શેઠ તરીકે ઓળખાવા લાગ્યો. અધધ મિલકતનો માલિક અને એટલો જ પરગજુ જીવ, ડાબા હાથને પણ ખબર ના પડે એ રીતે જમણા હાથથી ગુપ્ત દાન કરી દે. અને ભૂલકનો સ્વભાવ એટલે એની અંગત ડાયરીમાં એક કાચી નોંધ ટપકાવી દે. એનો મૂળ હેતુ એટલો જ કે કોઈ જરૂરિયાતમંદ સંસ્થા રહી ના જવી જોઈએ. ડાયરી જોવે તો ખબર પડે કોને આપ્યું, હવે કોણ બાકી. પણ એ ડાયરીમાં શું લખેલું છે એ તલકચંદ સિવાય કોઈને ખબર નહીં. ત્રણેય દીકરા ક્યારેક છઠ્ઠા ઠઠ્ઠા મશ્કરીએ ચડે ત્યારે હસતા હસતા પેલી ડાયરી ઉપર દાવો માંડતા અને ઘરનું વાતાવરણ હળવું ફૂલ થઈ જતું. એટલો અદ્ભુત પરિવાર. મેં એક સેવાભાવી સંસ્થા માટે દાન માગેલું. એ સંસ્થા મને ખૂબ ગમે એટલે તલકચંદનો નંબર મેળવી દાન માટે ફોન કર્યો. મારો ઔપચારિક પણ સંસ્થાનો ઠાબંધ પરિચય કરાવ્યો. છ એક મહિના પછી શેઠ ઇન્ડિયા પધાર્યા એટલે એરપોર્ટથી સીધા પેલી સંસ્થામાં પહોંચી ગયા અને ખૂબ મોટી કહેવાય એવી સાત આંકડાની રકમનો ચેક આપી આવ્યા અને જેવા આવ્યા એવા જ નીકળી ગયા. મેનેજરે પૂછ્યું તો પાવતી પર નામ લખાયું, રામ ભરોસે. એ તલકચંદ શેઠની આવન જાવન હવે ઇન્ડિયામાં વધવા લાગી. ક્યારેક તો છ મહિના હરિદ્વારના ઘાટ પર કાઢી નાખતા અને મોટા ભાગનો સમય એ ભારત ભ્રમમાં વિતાવતા. ક્યારેક મોડી રાતે મારા પર એમનો ફોન આવે અને કલાકે એક એ જગ્યાની અદ્ભુત વાતો કર્યા કરે. મને કંટાળો આવે તો મારું બગાસું જોઈને મને કહેતા કે જો કે જો બાબા, સારા લેખક બનવું હોય તો કાન મોટાને જીભ નાની રાખવી પડે. અને પાછા ખડખડાટ હસી તરત ફોન કાપી નાખતા. માણસનો મૂડ પારખવાની એમનામાં ગજબ તાકાત હતી. પણ જોકે અમારા બંનેનું જામતું જબર. પોતાના અંગત જીવનની પણ કેટલીક અદ્ભુત વાતો મને શેર કરતા અને પેલી ડાયરી ચોવીસે કલાક પોતાની પાસે જ રાખતા. જગત જોઈ લીધા પછી એમનો છેલ્લો પડાવ કૈલાસ રહ્યો. પણ નાદુરસ્ત તબિયતના કારણે એ યાત્રા અધૂરી છોડી પરત ફરવું પડ્યું. એના પછી એ જાણે આખે આખા બદલાઈ ગયા હતા. ફોન પણ મારે જ કરવો પડતો. એ તો હવે ફોન પણ ના કરતા. અમારી છેલ્લી વાત થઈ ત્યારે એ તાજે તાજી ગંગોત્રી ઉતરીને આવ્યા હતા અને મને હસતા હસતા કહેલું કે પેલી ડાયરી હવે માં ગંગાને આપી દીધી હો. મારા ગયા પછી છોકરા જોવે અને લાલચ જાગે તો મારું દાન વગોવાય. એના કરતાં જીવનભર જેને જેટલું દેવાનું હતું એટલું દઈ દીધું અને છોકરા જાણી જાય પહેલા માં ગંગાને હિસાબ આપી હુંય છૂટી ગયો.
આટલું બોલી ખડખડાટ હસ્યા હતા. બસ, આ મારો અને તલકચંદનો છેલ્લો સંવાદ. પછી ના મળાયું તે ના જ મળાયું. પણ મને હમણાં જ ખબર પડી કે યુકે ગયા પછી તલકચંદ જાજુ જીવ્યા નહોતા અને એમનું વાયણું વાળવા આવેલા ત્રણેય દીકરાઓ એમના નામે જે તે સેવાભાવી સંસ્થામાં દાન કરવા જતા, ત્યારે શેઠનો ફોટો જોઈ પેલા મેનેજરો ગળગળા થઈ જતા અને મોટાભાગની સંસ્થાઓના મેનેજરોના મોઢેથી એ એક જ શબ્દ નીકળતો કે જ્યારે અમારું કોઈ નહોતું ત્યારે આ શેઠ શામળશા શેઠ બનીને આવતા અને રામ ભરોસે લાખોનું દાન કરી અમારી ભીડ ભાંગી આપતા. આજે ખબર પડી કે એમનું નામ તો તલકચંદ શેઠ હતું, પણ અમારા માટે તો એ જીવતા જાગતા ભગવાન હતા. લગભગ ત્રણસો ચારસો જેટલી સંસ્થાઓમાંથી આવો એક ધારો જવાબ મળ્યા પછી દીકરાઓએ બાપાના નામે દાન લખાવવાનું માંડી વાળી. જેટલું આપી શકાય એટલું એ રામ ભરોસે આપવાનું ચાલુ કર્યું. ઘાટ ઉપર બેઠા બેઠા ત્રણેય દીકરાઓ એ અંદર અંદર એ ગુપસુપ કરતા હતા કે પ્રત્યેક સંસ્થાના પગથિયે પપ્પા તો મળી ગયા, પણ સાલો પેલી ડાયરી ના મળી. એમાં ખરેખર હતું શું? ત્યારે ખળખળ વહેતી માં ગંગા જાણે મરક મરક મલકાઈને કહી રહી હતી કે એમાં એક જીવ હતો, પરોપકારી જીવ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.